નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ડોકના દુખાવાના વૈજ્ઞાનિક કારણો, કોઝિસ ઓફ નેક પેઇન, ડોકનો દુખાવો, ગળાનો દુખાવો, એવિડન્સ બેઝ કારણો. First one, muscle strain. Evidence Journal of Orthopedic Sports Physical Therapy બે હજાર વીસ મુજબ લાંબા સમય સુધી મોબાઈલ કે કોમ્પ્યુટર સામે ઝૂકીને બેસવાથી અપર ટ્રેપેઝિયસ અને લિવેટર સ્કેપ્યુલામાં તાણ વધી શકે છે. પરિણામે ગળામાં અને ખભામાં દુખાવો થઈ શકે છે, સ્ટીફનેસ આવે અને થાક લાગે છે. અપર ટ્રેપેઝિયસ મસલ્સમાં, લિવેટર સ્કેપ્યુલામાં લાંબો સમય મોબાઈલ, ટીવીનો ઉપયોગ કરવાથી, નીચે જોવાથી દુખાવો થઈ શકે છે. બીજું કારણ, poor posture and forward head posture. બેસવાની આપણી સ્થિતિ છે એ બે હજાર અઢારના અભ્યાસ મુજબ લાંબા સમય સુધી આગળ ઝૂકેલી સ્થિતિમાં બેસવાથી સર્વાઇકલ સ્પાઇન પર દબાણ વધે છે, જેનાથી સર્વાઇકલ મસલ્સ છે ફટીગ થાય છે, થાકે છે અને ક્રોનિક નેક પેઇનમાં કન્વર્ટ થાય છે, રૂપાંતરિત થાય છે જૂના દુખાવામાં. લાંબા ટાઈમ સુધી આગળ ઝુકાવીને, નમાવીને જ કામ કરીએ, જે સીધી રાખવાની જગ્યાએ થોડીક આગળ ફ્લેક્શનમાં રહેવાથી જે મસલ્સનું ઇમ્બેલેન્સ ક્રિએટ થાય છે, એનાથી દુખાવો ધીમે ધીમે વધે છે અને લાંબા સમય પછી જૂના દુખાવા ક્રોનિક ડોકના દુખાવામાં રૂપાંતરિત થઈ શકે છે. ત્રીજું કારણ, સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ. બે હજાર ઓગણીસ મુજબ, બ્રિટિશ મેડિકલ જર્નલ મુજબ ઉંમર વધતા ગળાના હાડકાં, ડોકના હાડકાં અને ડિસ્કમાં જે પ્રવાહી આવેલું હોય છે મણકા વચ્ચે, તેમાં ડિજનરેટિવ ફેરફારો ચાલુ થાય છે. ડિજનરેટિવ ફેરફારો એટલે આપણે ઉંમરના કારણે જે કુદરતી ફેરફાર કહીએ છીએ, ઘસારો ચાલુ થાય છે. એથી હાડકાં વચ્ચે ઘસારો લાગે છે, બંને બંને મણકામાંથી જે નસ નીકળે છે એના ઉપર દબાણ થાય છે અને દુખાવો ચાલુ થાય છે. ઉપર નીચેના મણકા વચ્ચે ડિસ્ક આવેલી હોય છે, જેને આપણે ગાદી કહીએ છીએ, પ્રવાહી આવેલું હોય છે, પણ અમુક ઉંમર પછી એ ઘસાવાથી લુબ્રિકેશન છે, ઓઇલિંગ છે, ઓછું થાય છે અને જે નસ નીકળે છે એના ઉપર દબાણ આવે છે અને દુખાવો ચાલુ થાય છે. સર્વાઇકલ ડિસ્ક હર્નિએશન. બે હજાર એકવીસ મુજબ સર્વાઇકલ ડિસ્ક બહાર નીકળે તો તે નર્વ રૂટ ઉપર દબાણ કરે છે, હાથમાં ખાલી ચડે છે, સૂનો થઈ જાય છે, હાથ દુખવા માંડે છે, ખેંચાય છે એવો અહેસાસ થાય છે. મણકાની વચ્ચે જે ડિસ્ક આવેલી છે તે ડિસ્કને ધક્કો લાગવાથી, થોડીમાં ખસવાથી જે બાજુમાંથી જે નસ નીકળે છે એના ઉપર પ્રેશર આપે છે અને પ્રેશર સાથે હાથમાં દુખાવો, ખાલી, નબળાઈનો અહેસાસ થાય છે, બહાર આવી જાય છે, એનાથી ડોકનો દુખાવો થાય છે.
વિપ્લેશ ઇન્જરી, ટ્રોમા, કાંઈ લાગી જવાથી. બે હજાર વીસ મુજબ વાહન અકસ્માત કે અચાનક આંચકાથી ડોકના માળખામાં ખેંચાણ થાય છે. એથી લિગામેન્ટ, મસલ્સ અને ડિસ્કમાં ઈજા થવાથી સર્વાઇકલ પેઇન સિન્ડ્રોમ થઈ શકે. મુસાફરી કરતી વખતે ગાડીમાં આપણે બેસતા હોય છે, કોઈ સડનલી આંચકો લાગે છે ત્યારે આપણી ડોક સીધી હોય છે, આંચકા સમયે આપણી ડોક પાછળ જાય છે અને એ જ ઘડીએ આગળ નમી જાય છે. એટલે આ ઈજામાં ડોકના જે લિગામેન્ટ છે, સ્નાયુ છે, નસ પર ઈજા થાય છે, તેથી ડોકનો દુખાવો થાય છે. સાયકોલોજીકલ સ્ટ્રેસ અને ટેન્શન, માનસિક તણાવ. બે હજાર ઓગણીસમાં દર્શાવાયું છે કે લાંબા સમયના માનસિક તણાવથી મસલ્સ ગાર્ડિંગ થાય છે. મસલ્સ એટલા વીક પડે છે, નબળા પડે છે, સ્ટીફ થાય છે. એથી ગળાના અને ખભામાં ટેન્શન વધે છે, તાણ વધે છે, સ્નાયુઓ સ્ટીફ થાય છે અને દુખવા માંડે છે. માનસિક તણાવના કારણે પણ ડોકનો દુખાવો થાય છે. Improper sleeping posture, clinical biomechanics evidence, ખૂબ ઊંચા કે કઠણ ઓશીકું રાખવાથી સર્વાઇકલ કર્વેચર બગડે છે, એથી ડોકનો પર દબાણ અને દુખાવો વધે છે. ઇનકરેક્ટ સ્લીપિંગ પોઝિશન, ડોકનો એંગલ ફેરફાર થવાથી, ડોક સીધી ન રહેવાથી ડોકનો દુખાવો સૂતી વખતે થઈ શકે છે. સુવાની પોઝિશનથી ડોકનો દુખાવો થઈ શકે છે. Myofascial pain syndrome evidence, Journal of Pain Research બે હજાર વીસ મુજબ ડોકના અને ખભાના સ્નાયુમાં ટ્રિગર પોઈન્ટ બને છે. સ્નાયુઓ એક જગ્યાએ માંડે છે. આ પોઈન્ટ પરથી દુખાવો બીજા ભાગે ફેલાઈ શકે છે, રેડિએટ થાય છે, રિફર થાય છે. એક જગ્યાએ ટ્રિગર થવાથી એક જ લોકલ એરિયામાં, નાના વિસ્તારમાં સ્નાયુઓ જકડાવાથી, ટ્રિગર પોઈન્ટ થવાથી, એ પ્રેસ કરવાથી દુખવા માંડે છે. એના કારણે એક જગ્યાનો દુખાવો બીજી જગ્યાએ પુનરાવર્તિત થઈ શકે છે. આ વિડીયો સાંભળવા અને જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.